આવી ગયા એમને, કાંઈ વાંધો નહીં, ભલે પધાર્યા. હવાર પેડું સાપુતારામાં. મારી વાલી કે મારે સ્વિમિંગ પુલમાં ધૂપકો મારવો. મેં કીધું માર, મને શું ફેર પડે, મારવા દ્યો, આપણે નાસ્તો કરતા આવી. તો આવી ગયો નાસ્તો કરવા, પણ અમને ભેગા થઈ ગયા બધા બાળ ગોપાળ. કેમ છે બધાયને? બધાયને મજા છે. પણ આમ જો આ પાછળ પાછળ આવી ગઈ, ભૂખ તો લાગે ને. હાલ ભાઈ તું હોતે ખાઈ જ લે હો. નાસ્તામાં પૌવા અને ચા આવી ગઈ, અને એક નહીં પણ બબે કપ પીહે આ બાય હો.
कौन है ये लोग, कहां से आते हैं ये?
બહુ જબરી. લીંબુ આ પૌવામાં નાખવાના છે. હમ મારી વાલી પુલમાં તો ન પડી પણ હિસકે પડી, અને પુલમાં પડ્યા આ બધાય. મારી વાલી કે હું ડાયટિંગ કરું છું એટલે ખાલી દાળ ભાત શાક જ ખાય, રોટલી નહીં ખાવ અને કેરી ખાય. ભલે આ બધું તો નહીં ખાય પણ આ ત્રણ માણા ધરાઈ જાય એટલું દાળ ભાત ખાઈ જાય, કાંઈ ફેર પડવા નથી વાલી. હમ અને તમને કાંસીડો દેખાય છે? નહીં, હું આની વાત નથી કરતો. હું એ એ આ જો રહ્યો, આ જો દેખાય ભૂતળી, તે આની વાત કરું છું. હમ ખાઈ લે વાલી. ભાઈ આજે ઘણા સમય પછી એમ કહેવાય કે આ સરસ મજાની શોપ છે અમારા શ્યામગહનમાં, આપણો જે રિસોર્ટ છે ને ત્યાં અહીંયા શેવિંગ કરવા માટે આવી ગયા છીએ. આપણે આવી ગયા છીએ અહીંયા શેવિંગ કરવાને ઘણા વર્ષો પછી મને મારા જૂના દિવસોની યાદ આવી ગઈ. આપણો રિસોર્ટ છે ને શ્યામગહન ગામ, ત્યાંનું આ સલૂન પાર્લર છે. મજા આવી ગઈ. આ મુકેશભાઈ જેવું મશીન ફેરવે ને એ ભેગો ભેગો આવો સરસ મજાનો પીસડો ફેરવી દે છે, એટલે જે ઓલા વાળમાં થાય ને એવું ન થાય, મજા આવે છે. તમને મોઢું થોડોક હુતેલ જેવું લાગ્યું છે, ભાઈ હુઈ ગયો તો અને ઢોંઢો ક્યારે પડી ગયો ખબર ન પડી. અહીંયા બધા ટુરિસ્ટ આ ઝીપ લાઈન કરે છે અને મજા મજા કરે છે. મને લાગી છે ભૂખ, પારુલને કીધું છે કે મમરાનો ઉપમા બનાવી દે, તો મમરા ગોતવા ગયા છે. હાલો દાદરા ચડીને આવ્યો ને એમાં હાફી ગયો. ઉપમા તો સરસ મજાના બનાવ્યા હતા, મારી વાલીએ ખાઈ લીધા, પણ અમે છે ને શૂટિંગ ઉતારતા ભૂલી ગયા છીએ. અને મારી વાલી એમાં ખીજાય કે જો મોઢું બગાડે બિલાડી જેવું મોઢું કરે. કાંઈ વાંધો નહીં. હવે છે ને એક વસ્તુ બતાવી દઉં, ઊભા રહ્યો. આમ જો બધા એ ફેમિલી સરસ મજાના ક્રિકેટ રમે છે. અને શારે કોરા રિસોર્ટમાં તમે જોવો ખાલી આવો નજારો છે, મજા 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 આવે. મજા આવે છે વાલી?
બહુ મજા આવે છે અહીંયા તો, મસ્ત મજા આવે છે.
હાલો ભાઈ મજા આવે છે. સામે રેસ્ટોરન્ટમાં જો અમારા તૈણે જય વીરુ અને બાઘો જો યાર હાલો ભાઈ, એ ભલે એનું કામ કરતા. અને આ છે આપણા રિસોર્ટનું નામ વનરાવન રિસોર્ટ. પોગી જાય ભૂલતા નહીં પાછા. વીરુ ને ભીમા બધા અહીંયા ભાઈ સ્વિમિંગ પુલમાં નવા માટે આવ્યા. મેં થોડા સબસબિયા કરી લીધા. અને મારી વાલીને આમ જો કાં તો વિડીયો કોલ હોય ને કાં તો ગેમ હોય, એની સિવાય બીજું કંઈ કામ જ નહીં. બોલો,
इस सज्जन को क्या तकलीफ है भाई?
મોઢું બગાડમાં. મેં તમને શું કીધું હતું, આને ખાલી બે જ કામ છે, એક મોબાઈલમાં ગેમ રમવાનું અને આખો દિવસ આ વિડીયો કોલ, બસ આ જ કામ છે.
તાર મોઢું નથી દેખાતું.
સાંજનું ટાણું થઈ ગયું છે, સામે અહીંયા આઈપીએલ ચાલુ છે અને બસ એમ કહેવાય કે વાળું તૈયાર છે અને હમણાં જઈને વાળું કરવાનું છે. એટલી વાર અત્યારે એને હિંડોળા ખાટી શકે હિસકી છી હિસકા હિસકી છી. બસ જો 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 રાક્ષસી દાંત કાઢે પાછી.
જો જો હું કે છે ઈ જો.
હું એને મજા આવતી હશે રામ જાણે.
હવે રિયલ લાગે જો.
હાલો ભાઈ, વાતું કરવા જોઈએ એને, આમાં ડિસ્ટર્બ નહીં કરવાની.
નહીં કરવાના, જરાય નહીં કરવાના. હું કીધું
તો મારી અને મારી વાલીમાં હાવ કોમન છે હો. અમને બેયને આમ હાથથી જ જમવાની મજા આવે. હું કેવું વાલી?
એમાં જ મજા આવે.
હા, હું જો ભાઈ અહીંયા અત્યારે ટમેટાના ભજીયા છે, ખીચડી અને આ સબ્જી અને સલાડ ને કઢી આવું છે.
ચમચી બમચી ના ભાવે. ટમેટાના ભજીયા પેલા ખાઈ ગઈ.
હાલો તઈ જમી લઈ શાંતિથી. છાશનો ગ્લાસ માંડ્યો છે, ઓછામાં ઓછા આઠથી દસ ગ્લાસ છાશના ઉલ્લી જાય એ વાત બાકી છે. હામું નહીં જોવાનું. લે લે લે, આમ જો જો ફોનમાં વાત તો શરૂ જ છે હો. રામ જાણે આખો દીમાં હું અને કેટલી વાતો કરતા હશે. લગભગ તો બધાની ઘરે આ તકલીફ તો હશે જ.
જો દૂધ આવ્યું એમાં
જો આવીને જો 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 આવીને અમને ખબર હતી, અમને ખબર હતી તો કે આ દૂધ છે, મારી હાટું છે.
તમારે આટો આવ્યું છે.
હા, કહી દીધું કહી દીધું. રિસોર્ટના દાદરામાં આવા બધા ફૂલડા લગાડેલા છે. ફૂલડા નથી પણ આ છોડવા છે. આપણે એને જે બોન્સાઈ કહીને આ એ બધા છે ને ઠેઠ સુધી લાઈન આમ કરી દીધી છે. જોઈ લ્યો તમે જ્યાં સુધી જોવો ત્યાં સુધી. આ બાજુ હોતે આખી લાઈન છે. તમને છે ને કાલ સવારના પોરમાં બતાવી શાંતિથી. રાતના વાગ્યા દસ ને અમારા કબીરભાઈ કે અમારે ફૂલ રેકેટ રમવું છે. મેં કીધું હાલ થઈ, હવે બાપ દીકરો રમી લે ફૂલ રેકેટ. મારી વાલી કરે છે રેકોર્ડિંગ. લે આજ તો બીજો દી પડી ગયો છે, એટલે આ વ્લોગ તમને આવતીકાલ જોવા મળશે. બાકી આ વ્લોગને લાઈક શેર ફોલો કરી દેજો. અને આ જો ભાઈ મા દીકરો બે હિંડોળા ખાટ હિસકવા માંડ્યા છે ને ફોન ચાલુ છે, કાંઈ વાંધો નહીં.
અહીંયા હેપી બર્થડે છે.
આપણે કોકનું હેપી બર્થડે હમણાં ઉજવવાનો છે ભાઈ. કાંઈ નહીં, હાલો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ. આવતીકાલે પાછા આવજો.